મોરબી શહેરના રવાપર રોડ ઉપર ફરી એકવાર સ્થાનિકોનો આક્રોશ ફાટી નીકળ્યો. બિસ્માર રોડની સમસ્યાને લઈને મહિલાઓએ થાળી વેલણ વગાડીને રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કર્યું. અગાઉ પણ ત્રણ મહિના પહેલા આ મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યો, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં આજે ફરી એકવાર સ્થાનિકોની ધીરજ ખૂટી. જો કે અંતે ધારાસભ્ય દુર્લભજી દેથરિયાની ખાતરી બાદ ચક્કાજામ હટાવવામાં આવ્યો. મોરબીના રવાપર રોડ ઉપર બિસ્માર રસ્તાના પ્ર- પ્રશ્ને આજે બીજી વખત સ્થાનિકોએ રોડ ચક્કાજામ કર્યો. રવાપર રોડ ઉપર વૈદેહી પ્લાઝા સામે આવેલ રામ સેતુ સોસાયટી સહિતના વિસ્તારોમાં લગભગ પચીસ જેટલા એપાર્ટમેન્ટ છે, જ્યાં અત્યારે ચાલવા જેટલી પણ સ્થિતિ નથી. જ્યાં જુઓ ત્યાં કિચડ, જાડી ઝાંખરા અને મચ્છરજનનો ઉપદ્રવ સ્થાનિકો માટે રોજિંદા દુષ્કર બની ગયું છે.
રામ સેતુ સોસાયટી અને પાછળ બે સોસાયટીની કાયદેસર વાસ્તવિક વાત છે. સમસ્યા છેલ્લા ત્રણ મહિના થયા હતી અને આપણે ગ્રામ પંચાયતમાં મંજૂર થયેલો, પણ ગ્રામ પંચાયત વહી ગઈ, વિસર્જન થઈ ગયું મહાનગરપાલિકામાં. આ રવાપર ગામ છે એટલે મહાનગરપાલિકામાં આપણે આ રસ્તાને મંજૂર કરાવ્યો છે, પણ વરસાદના કારણે આ કામ ચાલુ નથી થઈ શક્યું. જે દિવસે જે આંદોલન હતું ત્યારે પણ આપણે પાંચમની કામ ચાલુ કરવાની આપણે પ્રોમિસ આપ્યું હતું અને આપણું વર્ક ઓર્ડર સાથે કમ્પ્લીટ છે, પણ વરસાદના કારણે ચાલુ નથી થયું. પણ હવે જે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે દસ તારીખે મહાનગરપાલિકા ચાલુ કરવા માટેની એમને ખાતરી આપી છે અને મેં ગામ રામ સેતુ સોસાયટીવાળાની પણ ખાતરી આપી છે કે દસ તારીખ સુધીમાં કામ આ ચાલુ થઈ જશે અને બધાએ સ્વ સ્વીકાર કરી અને બધાએ આનંદ મંગલથી છૂટા.
અમે અહીં રામસેતુ સોસાયટીમાં રહી છીએ. તો અત્યારે અમે ચકાધ જામ રોડ કર્યો હતો, અમારા રોડનો પ્રશ્નનો ઉકેલ કરવા અર્થે તો દુલાબાપા આવ્યા અને કહી ગયા કે અમે દસ તારીખની અંદર અમે આ કરી દઈશું, જો નહીં કરે તો પાછો અમે આ ચકાજામ રોડ કરશું. છ મહિના પહેલા કર્યું હતું, ત્યાં અમને પાંચ તારીખે પાંચમનું કીધું હતું, છઠને દઈએ તો એ ન થયું, એટલે અમારે આ કામ કરવું પડ્યું. હવે આ કઈ ગયા તો અમે હવે આ બધા વિખાઈ જાય છે.
આગામી દસ તારીખ પછી નહીં કરો.
આ દસ તારીખ પછી જો નહીં કરે તો પાછું આ ના થઈ છે. આ હા, પાછી તો હવે તો જાજુ થઈ છે એમ.
દેવ સનાડિયા, Divyang News, Morbi.